નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, હવે ગેસનું કનેક્શન લગભગ હવે બધાના ઘરે ફરજિયાત થઈ ગયું છે, બરાબર? અને એમાંય આપણે બધા જાણીએ છીએ તેમ સરકારશ્રી દ્વારા આપણને ગેસની સબસિડી, એટલે કે જે તે સબસિડી નક્કી કરેલી છે એ જેને જેને પણ ગેસ મળે છે એમના ખાતામાં જમા થતી હોય છે. પણ મિત્રો, આપણને એ ખબર નથી કે આપણે જે આ 300 રૂપિયા કે જે કાંઈ રૂપિયા જે આપણા ખાતામાં જમા થાય છે, બરાબર, એ ક્યારે થાય છે અને જે છેલ્લા મહિનાના જમા થયા છે કે નહીં, બરાબર, આ બધું આપણે કેવી રીતે જોવું એ આપણને ખબર હોતી નથી. તો મિત્રો, એવો જ એક ઉપયોગી વિડીયો હું તમારી માટે લઈને આવ્યો છું. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે ગેસની સબસિડીના જે પૈસા આપણા ખાતામાં જમા થાય છે એ જમા થયા છે કે નહીં એ આપણે કેવી રીતે જોવું એ આજના આ વિડીયોની અંદર આપણે જોવાનું છે. મિત્રો, આવો એક ઉપયોગી વિડીયો છે. વિડીયોને તમે સપોર્ટ કરજો અને અન્ય વ્યક્તિ સુધી પણ આ વિડીયોને પહોંચાડજો, જેથી કરી અન્ય લોકો પણ જોઈ શકે કે તેમના ખાતામાં જે ગેસની સબસિડીના પૈસા જે છે એ જમા થયા છે કે નહીં. તો મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ કે ગેસની સબસિડીના પૈસા આપણા ખાતામાં જમા થયા છે એ આપણે કેવી રીતે જોવું. મિત્રો, સૌપ્રથમ આ વિડીયોની અંદર જો તમે નવા હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જરૂરથી લાઇક કરજો. હવે મિત્રો, કોઈપણ ગેસની સબસિડીના પૈસા જમા થયા છે કે નહીં એ જોવા માટે સૌપ્રથમ કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આપણે લખવાનું છે my LPG, બરાબર? આવી રીતે ટાઈપ કરી અને એન્ટર કરી લેવાનું છે. ત્યારબાદ જે આપણને પહેલી જ જે આ વેબસાઇટ બતાવે છે mylpg.in, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે આવી રીતની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. હવે મિત્રો, તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર ગેસની બોટલના ત્રણ સિમ્બોલ બતાવે છે. એમાંથી તમારે જે પણ કોઈ પણ કંપનીનો જે ગેસ તમારા ઘરમાં આવતો હોય એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તો હું અત્યારે ઇન્ડિયન ઉપર આ જગ્યા પર તમે જોઈ શકો છો ઇન્ડિયન ઉપર ક્લિક કરું છું, બરાબર? હવે એની ઉપર તમે મિત્રો ક્લિક કરશો એટલે આવી રીતની કંઈક વેબસાઇટ ઓપન થઈ જશે, બરાબર? ઇન્ડિયન ઉપર તમે ક્લિક કરશો એટલે આવી રીતના અલગ અલગ ઓપ્શન ઓપન થઈ જશે. હવે એની અંદર મિત્રો આપણે ક્લિક કરવાનું છે ગીવ your feedback online, આ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને આ હું તમને એક એવી ટ્રીક આપવાનો છું કે જેની મદદથી તમે તમારા ટોટલ કેટલા રૂપિયા જમા થયા છે દરેક મહિનાની તમે વિગત જોઈ શકશો. તો મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે આગળનું સ્ટેપ કંઈક આવી રીતનું ઓપન થઈ જશે. હવે મિત્રો, એની ઉપર આપણે આવી રીતનું ઓપ્શન ઓપન થઈ જાય એટલે આપણે જે એલપીજી બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ હું તમને બતાવી દઉં, આવી રીતે તમે ક્લિક કરશો એટલે અલગ અલગ ઘણા બધા ઓપ્શન ઓપન થઈ જશે. એમાં મિત્રો આપણે ક્લિક કરવાનું છે સબસિડી રિલેટેડ જે પહલ બતાવે છે, સબસિડી રિલેટેડ પહલ, આ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. હવે એ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે નીચે સબ કેટેગરી તમને બતાવશે, બરાબર. એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે નીચે જ આપણને જે લખેલું બતાવે છે સબસિડી not receive, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, વિડીયોને તમે ધ્યાનથી જોજો એટલે તમને સંપૂર્ણ ખ્યાલ તમને આવી જશે. હવે આવી રીતનું ઓપ્શન થાય એમાં તમારે જે રજિસ્ટ્રેશન તમે કરેલો મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર તમારે એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર તમને યાદ ન હોય તો એલપીજી આઈડી તમારે ક્લિક કરવાની છે. જે આપણે ગેસની જે એક બુક આવે છે એમાં તમને એલપીજી આઈડી તમને મળી જશે, અથવા તમે મોબાઈલ નંબરથી પણ ચેક કરી શકો છો. હું આ જગ્યા ઉપર અત્યારે મોબાઈલ નંબર એન્ટર કરી અને આપણે આગળની માહિતી જોઈ લઈએ છીએ. મિત્રો, મોબાઈલ નંબર અથવા એલપીજી આઈડી એન્ટર કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે જેવું સબમિટ બટન ઉપર ક્લિક કરશો, બરાબર, એટલે તમને જે તે તમારી ગેસની સબસિડીમાં જેમના નામે કનેક્શન છે, બરાબર, એમનું તમને દરેક વિગત તમને બતાવી દેશે. તમે જોઈ શકો છો આ જગ્યાએ એમનું નામ બતાવે છે, બરાબર, એમનું સરનેમ બતાવે છે, મોબાઈલ નંબર બતાવે છે, બરાબર. હવે આપણે જે જોવાનું છે એ આ જગ્યા ઉપર નીચેના બોક્સમાં આપણને તમામ વિગત બતાવે છે, તમે જોઈ શકો છો. એમાં તમને તારીખ સહિત બતાવશે. આ જગ્યા ઉપર તમે જુઓ તો ડિલિવરી ડેટ બતાવે છે, બરાબર, પછી તમામ વિગત તમને બતાવે છે. આ ડિલિવરી ડેટમાં તમને દરેક મહિનાની તમને વિગત બતાવશે, બરાબર, કે કયા મહિનામાં તમને કેટલા રૂપિયા જમા થયા છે. આ તારીખની સામે જે 307 રૂપિયા બતાવે છે એ તમને જમા થયેલા રકમ બતાવે છે, બરાબર. તો મિત્રો, આવી રીતે તમે કોઈપણ ગેસ સબસિડી હોય એના તમે જોઈ શકો છો કે કયા મહિનાની અંદર કેટલા રૂપિયા જમા થયા છે. તો મિત્રો, આ વિડીયો તમને જો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.